અંકલેશ્વર જીઆઇડીસીમાં એલ્વિસ લાઈફ સાયન્સ કંપનીમાં ફ્લેશ ફાયર થતા બે ગંભીર રીતે દાઝી ગયા હતા. છ ને ઈજા પહોંચી હતી. મટીરીયલ ચાર્જિંગ કરતી વેળા ફ્લેશ ફાયર થતા આઠ કામદારો દાઝ્યા હતા. ડીશ સહિત પોલીસ વિભાગે તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર જીઆઇડીસીમાં એલ્વિસ લાઈફ સાયન્સ કંપનીમાં ફ્લેશ ફાયરની ઘટના બની છે. આ દુર્ઘટનામાં કુલ આઠ કામદારો ઘાયલ થયા છે. પ્રાથમિક માહિતી અનુસાર બે કામદારો ગંભીર રીતે દાઝી ગયા હતા. તેમના તાત્કાલિક સારવાર માટે સુરત ખસેડવામાં આવ્યા છે. અન્ય છ કામદારો નાની મોટી ઈજાઓ પહોંચી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના ટીમ સ્થળ ઉપર પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. આગ લાગવાનું ચોક્કસ કારણ રૂપે મટીરીયલ ચાર્જિંગ કરી રહ્યા હતા તે દરમિયાન ફ્લેશ ફાયર થતાં ત્યાં કામ કરી રહેલા આઠ કામદારો દાઝી ગયા હતા, જેને કંપની દ્વારા સારવાર અર્થ ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે ડીશ ટીમ દ્વારા સ્થળ તપાસ કરી સ્થળ નોટિસ આપી હતી, તેમજ વધુ તપાસ શરૂ કરી પ્રાથમિક સ્થિતિ જેસે થઈ રાખવા તાકીદ કરી હતી. ઔદ્યોગિક વિસ્તારમાં વારંવાર સર્જાતા આવા અકસ્માતને કારણે કામદારોની સુરક્ષા વ્યવસ્થા અંગે ફરી સવાલ ઊભા થયા છે.